અમદાવાદના ખોડિયારનગર વિસ્તારમાં આવેલી ભવાની સોડા શોપમાં તલવાર વડે હુમલાનો બનાવ બન્યો છે. આ ઘટના ત્યારે બની જ્યારે દુકાનના માલિકે દારૂ પીવાની ના પાડી. આરોપી રાત્રિના સમયે દુકાન માલિક સાથે રકઝક કરીને ત્યાંથી જતો રહ્યો, પરંતુ થોડા સમય બાદ તે રિક્ષા લઈને તેના સાગરીતો સાથે પાછો ફર્યો અને દુકાન પર તલવાર વડે હુમલો કર્યો. ઘટનાની જાણ થતાં પોલીસ સ્તરે રાત્રે તુરંત જ કાર્યવાહી હાથ ધરી છે. મુક્તિધામ પોલીસ ચોકીના પીએસઆઈ જયદીપસિંહ સિસોદિયાએ જણાવ્યું કે પોલીસે આ ઘટના સ્થળે પહોંચીને તમામ તપાસ હાથ ધરી હતી. આ મામલે ફરિયાદ પણ નોંધી હતી. જોકે પોલીસ ત્યાંથી નીકળી ગયા બાદ આરોપી ફરીવાર દુકાન પર આવ્યો અને ત્યાં લગાવેલા સીસીટીવી તોડી નાખ્યા. આ કેસમાં આરોપી તરીકે મુકેશ ચૌહાણનું નામ સામે આવ્યું છે. પોલીસની તપાસમાં એ પણ બહાર આવ્યું કે આરોપી અગાઉ પણ મફતમાં દુકાન પરથી વસ્તુઓ લઈ જતો. હાલ પોલીસે આરોપી મુકેશ ચૌહાણની શોધ શરૂ કરી છે. તેના ઘરે પણ તપાસ કરવામાં આવી. પોલીસે ખાતરી આપી છે કે આરોપીને વહેલી તકે શોધી કાઢવામાં આવશે અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવશે.
સો નંબર પર ફોન કરેલ અને બાદમાં તેઓ પોલીસ સ્ટેશન જઈને આ બાબતે ફરિયાદ લખાવેલી.
સાહેબ, ફરિયાદ લખાવા ગયા દરમિયાન શું બનવા પામ્યું હતું? આ લોકોને તલવાર લઈને હુમલો કરાયો છે કે શું બનાવ છે?
એવું હમણાં ફરિયાદી આવેલા ને જણાવે છે, રાત્રિના કંઈક આ લોકો પરત આવેલા અને કોઈ હથિયાર વડે વિડીયોમાં બતાવે છે કે કંઈ નુકસાન નહીં કરેલું છે, જે બાબતે અમને ફરિયાદ રૂમમાં જઈને ફરીથી ફરિયાદ કરવા જાણ કરેલી છે.
સાહેબ, આખો બનાવ કઈ વસ્તુમાં? દારૂ પીવા બેઠા હતા અને દુકાનદારે ના પાડી, એમાંથી આખો ઝઘડો થયો, એ શું છે?
અગાઉની ફરિયાદમાં તો એવું લખ્યું જણાવ્યા મુજબ કંઈ બૂમાબૂમ કરતા હતા, ના પાડેલી અને તેમ છતાંય આ બાબતે ફરિયાદીને સાંભળીને તપાસ ચાલુ છે, જે હકીકત જણાઈ આવશે એ બાબતે કાર્યવાહી કરવામાં આવશે.
સાહેબ, હુમલો કરનાર કોણ છે અને એને લઈને કાર્યવાહી શું ચાલે?
આ બાબતે એમના લખાવ્યા મુજબ મુકેશભાઈ લક્ષ્મણભાઈ ચૌહાણ કરીને આ આરોપી છે સમાજ નવરત્ન સોસાયટીમાં અને બીજા બે ત્રણ ઇસમો હતા અને એમને આ બાબતે પોલીસે તપાસ બી કરેલ છે, પણ હાલ મળેલ નથી, તપાસ ચાલુ છે, મળી આવે તો યોગ્ય કાર્યવાહી કરવામાં આવશે.
ચિરાગ પાટડિયા, Divyang News, Ahmedabad.